પ્રણામ. પહેલાં આપણે ત્રણ વાક્યો જોઈએ. તમે બે શોક કરો છો, તો આપણે ત્વમ યુવામ યુયમ છે. અહીંયા આગળ બીજો પુરુષ દ્વિવચન છે એટલે યુવામ આવશે તમે બે માટે. અને શોક માટે સૂચ ધાતુ છે તો ઉનો ગુણ ઓ થશે એટલે શોચ થયું, વત્તા અ વત્તા થસ પ્રત્યય એટલે યુવામ શોચથ. તેઓ બે સાંત્વન કરે છે, તો સહ, તૌ અને તે, તો તેઓ બે માટે આપણે તૌ લઈશું. સાંત્વ ધાતુ છે, દસમા ગણને પોતાનો ઈ પ્રત્યય લાગે એટલે સાંત્વી બને અને પછી ઈનો ગુણ એ કરે એટલે સાંત્વે થાય. અને પછી અવિકરણ પ્રત્યય લાગે, પછી આગળનો આપણે નિયમ હતો એ ઐ ઓ ઔ પછી કોઈપણ સ્વર આવે તો અય આય અવ અને આવ થાય છે. તો અહીંયા આગળ એ છે તો અહીંયા આગળ અય થશે એટલે સાંત્વય, પછી યમાં અ ભળી જશે એટલે સાંત્વય અને તસ પ્રત્યય એટલે સાંત્વયતઃ. પછી હું નૃત્ય કરું છું, તો હું માટે અહમ આવે, અહમ આવમ વયમ, તો અહીંયા આગળ હું માટે અહમ લઈશું. નૃત ધાતુ, ચોથા ગણનો ય વિકરણ પ્રત્યય અને મી, અને મને વતી સૌ પ્રત્યયની પહેલાં પૂર્વના યનો આ અનો આ થશે એટલે નૃત્યનું નૃત્યા થશે, નૃત્યામી એટલે અહમ નૃત્યામી.